Hello students, Yogi Education Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ 8 માટે જે પરીક્ષા લેવાનાર છે તારીખ 29/3/2025. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પરીક્ષામાં સંખ્યાત્મક શ્રેણી નામના એમસીક્યુ પૂછાશે, મેટમાં તમને જે સંખ્યાત્મક શ્રેણી પૂછાશે તો એમના એમસીક્યુ આજે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. સંખ્યાત્મક શ્રેણીમાં વિદ્યાર્થી મિત્રો તમને અહીં જે એક્ઝામ્પલ પણ આપવાનું છે કે નીચે આપેલ સંખ્યાઓની શ્રેણી પૂર્ણ કરો. તો અહીં 1, 3, 7, 13, 31 અને 43 ઓપ્શન આપવામાં આવ્યા છે. અહીં એ 21, બી 20, સી 19 અને ડી 18. તો આ પ્રમાણે તમને જે તારીખ 29/3/2025 ને લઈને તમારી જે જ્ઞાન સાધનાની પરીક્ષા લેવામાં આવશે તેમાં પણ આ પ્રમાણે તમને ઓપ્શન આપવામાં આવે છે. નેક્સ્ટ, નીચે આપેલ શ્રેણી પૂર્ણ કરો. Z A Y B X C. Option છે WD, C EW, B VE અને ડી DW. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે કોમેન્ટ કરીને પણ જણાવો કે અહીં સાચા ઉત્તરો શું છે. આ જે અહીં જે એમસીક્યુ લેવામાં આવે છે એમનું સોલ્યુશન પણ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં આવ્યું છે. 2024ના પેપરમાં સેમ વિદ્યાર્થી મિત્રો લેવામાં આવ્યા હતા. તો હવે જોઈશું આપણે જે સંખ્યાત્મક શ્રેણી જે છે એમના ઘણા બધા જે પ્રશ્નો છે સોલ્યુશન સાથે. તો ફર્સ્ટ જોઈએ ફટાફટ, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો કે અહીં સાચો ઉત્તર શું છે. તો જોઈએ ફર્સ્ટ જે છે એમસીક્યુ છે 9, 16, 25, 36 અને ખાલી જગ્યા 64 અને 81. તો અહીં 9, 16, 25, 36, 64 અને 81 જોતા જ વિદ્યાર્થી મિત્રો આપણને ખબર પડે છે કે આ જે સંખ્યાઓ જે છે એ શું છે, તમામ જે સંખ્યાઓ છે પૂર્ણાંક સંખ્યાઓ છે. અહીં 9, 16 પણ પૂર્ણાંક સંખ્યા છે, 25 પણ પૂર્ણાંક સંખ્યા છે, 36 પણ પૂર્ણાંક સંખ્યા છે અને અહીં ખાલી જગ્યા 64 અને 81. તો અહીં કઈ સંખ્યા જે આવશે? 9 જે છે પૂર્ણાંક સંખ્યા છે, 3 નો વર્ગ 9 થશે, 4 નો વર્ગ 16 થશે, 5 નો વર્ગ જે છે 25 થશે, 6 નો વર્ગ 36 થશે, 7 નો વર્ગ શું થશે? તો અહીં 49 ઉત્તર આવશે અને 8 નો વર્ગ 64, 9 નો વર્ગ 81. નેક્સ્ટ જોઈએ 2, 2, 4, 12, 48 અને ખાલી જગ્યા. તો હવે જોઈશું આપણે અહીં સાચો ઉત્તર શું થશે? તો 2, 2, 4, 12, 48 અને ખાલી જગ્યા. તો સૌપ્રથમ આપણે અહીં સૌપ્રથમ જે સંખ્યા જોઈએ તો 2 છે, તો 2 એકુ શું થશે? 2 થશે, 2 દુ 4 થશે. અહીં નેક્સ્ટ જોઈએ, 4 ગુણ્યા 3 કરીશું 12 થશે. 5 ગુણ્યા જે 12 ગુણ્યા 4 કરીશું તો 12 ચોક 48 થશે. હવે 48 ગુણ્યા 5 કરીશું તો શું થશે? અહીં ઓપ્શન પણ આપવામાં આવ્યા છે. એ 240, બી 220, સી જે છે એ સી 192 અને ડી છે 200. તો જોઈએ તો સાચો ઉત્તર શું થશે અહીં? તો 1, 2, 3, 4, 5. તો આ પ્રમાણે અહીં જે ક્રમિક શ્રેણી તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5. તો અહીં 48 ગુણ્યા 5 કરીશું તો આપણને જવાબ શું મળશે? 240. નેક્સ્ટ જોઈએ હવે 25, 22, 18, 13 અને 7. 25, 22, 18, 13 અને 7 અને ખાલી જગ્યા આપવામાં આવી છે. તો અહીં ઓપ્શન પણ આપે છે 1, 2, 3 અને 0. તો જોઈએ આપણે સાચો ઉત્તર શું થશે અહીં? જે 25, 22, 18, 13 અને 7. તો 25માંથી 22 બાદ કરીશું તો આપણને 3 મળશે. 22માંથી 18 બાદ કરીશું તો આપણને શું મળશે? 4 મળશે. 18માંથી 13 બાદ કરીશું તો 5 અને 13માંથી 7 બાદ કરીશું તો આપણને 7 મળશે અને 7માંથી 7 બાદ કરીશું તો શું મળશે આપણને અહીં જવાબ? 0. તો ડી જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ 8, 27, 64, 125, ખાલી જગ્યા 343 અને 512. તો અહીં 8, 27, 64, 125 જે છે એ શું છે? સંખ્યાઓ પૂર્ણ ઘન સંખ્યાઓ છે. 8 જે છે 2 નો ઘન 8 થશે, 3 નો ઘન 27 થશે, 4 નો ઘન જે છે એ 64 થશે, 5 નો ઘન જે છે 125 થશે અને 6 નો ઘન શું જવાબ મળશે આપણને? 216 જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ 48, 35, 24, ખાલી જગ્યા 8 અને 3. તો અહીં જે 48 શું કરીશું? અહીં 48માંથી જે 35 બાદ કરીશું તો શું થશે? અહીં શું મળશે? 13 મળશે. 35માંથી 24 બાદ કરીશું તો આપણને શું મળશે? 11 મળશે. હવે અહીં 8 અને 3 છે તો 8માંથી 3 બાદ કરીશું તો આપણને શું મળશે? 5 મળશે અને અહીં ખાલી જગ્યા છે તો અહીં 13, 11. તો જોઈએ તો અહીં 13, 11, તો પછી શું થશે? સંખ્યા 24માંથી આપણે શું બાદ કરવું પડશે? અહીં 24માંથી જે 13, 11 અને 9, તો 24માંથી જો અહીં જે કઈ જવાબ આવશે આપણો? 15 જવાબ આવશે. 24 અને 15, 24 માંથી 15 બાદ કરીશું તો 9 મળશે. હવે 15 માંથી 8 બાદ કરીશું તો શું મળશે આપણને? 7 મળશે. તો અહીં તમે જોઈ શકો છો 13, 11, 9, 7 અને 5. તો આ જે સંખ્યાઓ જે છે એ કેવી સંખ્યાઓ છે? એ એકી સંખ્યાઓ છે. 13, 11, 9, 7 અને 5. અહીં જે ક્રમિક સંખ્યાઓ છે તમે જોઈ શકો છો, ક્રમિક સંખ્યાઓ કઈ છે? એકી સંખ્યાઓ છે. 13, 11, 9, 7 અને 5. તો આ પ્રમાણે અહીં શ્રેણી બને છે. નેક્સ્ટ જોઈએ 17, અહીં 17, 22, 26, 29 છે. નેક્સ્ટ ખાલી જગ્યા છે અને 17, 22, 26, 29 ખાલી જગ્યા 32 અને 32. તો જોઈએ અહીં 17, જે 22 માંથી 17 બાદ કરીશું તો શું મળશે આપણને? 5 મળશે. 26 માંથી 22 બાદ કરીશું તો શું મળશે અહીં? 4 મળશે. 29 માંથી 26 બાદ કરીશું તો શું મળશે? 3 મળશે. તો અહીં જે કયો જવાબ થશે અહીં? વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો કે 26, 29, તો અહીં શું લખવું પડશે આપણે? 41, 31, સોરી, બી જે છે એ સાચો ઉત્તર છે. 31 માંથી 29 બાદ કરીશું તો નીચે 2 મળશે અને અહીં જે 32 માંથી 31 બાદ કરીશું તો 1 મળશે અને 32 0 અંતે. તો આ પ્રમાણે જે શ્રેણી બને છે 5, 4, 3, 2 અને 1. તો બાળકો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે આ જે સંખ્યાઓ જે છે એ કેવી સંખ્યાઓ છે? તો અહીં 5, 4, 3, 2, 1 અને 0. તો અહીં વિદ્યાર્થી મિત્રો ઉતરતા ક્રમમાં જે સંખ્યાઓ દર્શાવવામાં આવી છે 5, 4, 3, 2 અને 1 અને 0. તો આ પ્રમાણે પણ શ્રેણીમાં પૂછાઈ શકે. નેક્સ્ટ જોઈએ 144, 100, 64 ખાલી જગ્યા 16 અને 4. તો અહીં શું છે વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો કે સાચો ઉત્તર શું છે? 144, 100, 64, 16 અને 4. તો 144 જે છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, 100 પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે, 64 પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે, 16 પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને 4 પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો 144, તો 12 નો વર્ગ કરીશું તો આપણને 144 મળશે. નેક્સ્ટ 10 નો વર્ગ કરીશું તો 100 મળશે. 8 નો વર્ગ કરીશું તો આપણને 64 મળશે. તો અહીં કઈ સંખ્યા થશે? 6 નો વર્ગ કરીશું તો આપણને શું મળશે? અહીં 36 મળશે. અને અહીં તમે જોઈ શકો છો નેક્સ્ટ જે સંખ્યા છે 4 નો વર્ગ કરીશું તો આપણને શું મળશે? અહીં 4 નો વર્ગ કરીશું 16 મળશે અને 2 નો વર્ગ શું થશે? અહીં જે 4 મળશે. તો 10, 12, 10, 8, 6, 4 અને 2. તો આ જે સંખ્યાઓ સંપૂર્ણ જોઈ શકો છો, તમામ જે સંખ્યાઓ જે છે બેકી સંખ્યાઓ છે અને પૂર્ણ વર્ગ સંખ્યાઓ પણ છે. તો આ પ્રમાણે અહીં શ્રેણી બને છે. સાચો ઉત્તર શું મળશે આપણને? 36 મળશે. નેક્સ્ટ જોઈએ 22, 33, 46 અને 22, 33, 46 ખાલી જગ્યા 78 અને 97. 22, 33, 46 ખાલી જગ્યા 78 અને 97. તો અહીં જોઈએ આપણે તે જે 33 માંથી 22 બાદ કરીશું તો આપણને શું મળશે? અહીં 11 મળશે. નેક્સ્ટ જોઈએ, 46 માંથી 33 બાદ કરીશું તો 13 મળશે. તો આ પ્રમાણે નેક્સ્ટ અહીં અંતિમ જે શ્રેણીમાં જોઈએ તો 78 જે 97 છે, તો 97 માંથી 78 બાદ કરીશું તો આપણને શું મળશે? અહીં 19 મળશે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો, 11 માં 2 ઉમેરીશું તો 13, 13 માં 2 ઉમેરીશું તો 15, 15 માં 2 ઉમેરીશું તો 17 મળશે. અહીં બે બે સંખ્યાનો વધારો કરવામાં આવ્યો છે. તો અહીં જોઈએ આપણે સાચા જવાબો. 46 જે છે, તો અહીં 22, 33 માંથી 22 બાદ કર્યા 11 મળ્યા આપણને. 46 માંથી 33 બાદ કર્યા તો 13 મળ્યા. આ જ પ્રમાણે અહીં સાચો ઉત્તર શું થશે? 61 થશે. તો 61 માંથી આપણે 15 બાદ કરીશું તો આપણને 46 મળશે. 78 માંથી આપણે અહીં જે 61 બાદ કરીશું તો આપણને જે શું મળશે? 17 મળશે. અને 97 માંથી 78 બાદ કર્યા તો 19 મળશે. તમે જોઈ શકો છો અહીં 12, અહીં જે સંખ્યાઓ છે શું થશે અહીં 11, 13, 15, 17 અને 19. 11, 13, 15, 17 અને 19. તો આ પણ સંખ્યા શું છે? એકી સંખ્યાઓ છે. 11, 13, 15, 17 અને 19. નેક્સ્ટ જોઈએ હવે અહીં 65, 48, 65, 48 છે, 64 છે, 49 અને 63. 65, 48, 64, 49 અને 63. તો તમે જોઈ શકો છો અહીં 65 પછી 64 છે, 64 પછી 63 છે અહીં, એટલે 63, 64 અને 65. અહીં જે સંખ્યાઓ જે છે એ ઉતરતા ક્રમમાં દર્શાવવામાં છે. જોઈએ આગળ 48, 49. તો અહીં જવાબ ખાલી જગ્યા 79 અને 119. તો સાચો ઉત્તર અહીં શું આવે છે? 47 આવે છે. તો હવે જોઈશું આપણે આજે 47 જે આવે છે એ કેવી રીતે આવે છે. તો સૌપ્રથમ જોઈએ તો 7 અને 23 જે છે, તો 23 માંથી 7 બાદ કરીશું તો આપણને શું મળશે? અહીં 16 મળશે. અને 47 માંથી 23 બાદ કરીશું તો આપણને શું મળશે? 24 મળશે. અને 79 માંથી જો 47 બાદ કરીશું તો આપણને શું મળશે? અહીં 32 મળશે. અને અંતે જે 119 માંથી 79 બાદ કરીશું તો આપણને મળશે 40. તો અહીં જે શ્રેણી તમે જોઈ શકો છો, 8 નો જે ઘડિયો જે છે તે અહીં આવે છે. 8 દુ 16 થશે. 8 ગુણ્યા જે 2 કરીશું, 8 ગુણ્યા 2 કરીશું તો 16 થશે. 8 ગુણ્યા 3 કરીશું તો 24 મળશે. 8 ગુણ્યા 4 કરીશું તો 32 મળશે અને 8 ગુણ્યા 5 કરીશું તો 40 મળશે. આમ અહીં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણે શું કરવાનું રહેશે? તો 23 માંથી 7 બાદ કરીશું 16, અને અહીં જવાબ પણ તમારે વિદ્યાર્થી શું કરવાનો રહેશે? અહીં કોઈક જે શ્રેણી આપ્યા છે તો કન્ફ્યુઝ કરે તો તમારે જવાબો જે લખીને પણ તમારે શ્રેણીનું સોલ્યુશન કરવું પડશે. જો તમને પૂર્ણ વર્ગ સંખ્યા આપે, પૂર્ણ ઘન આપે અને આવી જે નાની સંખ્યાઓ આપશે તો સોલ્યુશન તમને ફટાફટ મળી જશે. પરંતુ જ્યારે 7, 23 જેવી જે કઠિન સંખ્યાઓ જ્યારે શ્રેણી આપશે ત્યારે મુશ્કેલીઓ પડશે. તો આ પ્રમાણે પણ શ્રેણીનું તમારે સોલ્યુશન કરવું પડશે. તો અહીં તમે જોઈ શકો છો, આપણે 23માંથી 7 બાદ કર્યા, 16 મળ્યા. જે આ સંખ્યાને જવાબોને આપણે અહીં મૂકી શકીશું. તો આ પ્રમાણે શ્રેણી આપણને મળે છે. 8 એકુનો ઘડિયો સંપૂર્ણ અહીં દર્શાવવામાં આવ્યો છે. તો આપણો જવાબ શું મળશે? આપણને 47 મળશે. જોઈએ આગળ, અહીં જે મોટી સંખ્યાઓ હવે આવશે 748, 748, 737, 716, 685 અને 644. અને અહીં ખાલી જગ્યા આપવામાં આવી છે. તો જોઈએ આપણે 748 અને 737. તો 748 માંથી 737 જે બાદ કરીશું તો આપણને કઈ સંખ્યા મળશે? અહીં 748 માંથી 737 બાદ કરીશું તો 11 મળશે. હવે 737 ને 716 બાદ કરીશું તો આપણને 21 મળશે. 716 માંથી 685 બાદ કરીશું તો 31 મળશે. અને 685 માંથી 644 બાદ કરીશું તો આપણને શું મળશે? 41 મળશે. આ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો 41 મળશે. તો 11માં 10 ઉમેરીશું તો 21 થશે. 21માં 10 ઉમેરીશું 31 થશે. 31માં 10 ઉમેરીશું તો આપણને 41 મળશે. અને આ જ પ્રમાણે અહીં 41માં આપણે શું કરીશું? 10 ઉમેરીશું તો 51 મળશે. તો અહીં 644માં જે જવાબ શું મળશે આપણને? પછી 593. 644 માઇનસ 593 કરશું તો આપણને 51 જવાબ મળશે. આમ અહીં 11, 21, 31, 41 અને 51 પ્રમાણે શ્રેણી બને છે. તો આપણને 644 પછી શું લખી શકીશું? D 593. Next જોઈએ 5 11. અહીં જે નેક્સ્ટ શ્રેણી છે 5 11 19 ખાલી જગ્યા અને 41. તો ફટાફટ બાળકો આ કોમેન્ટ કરીને જણાવો સાચો ઉત્તર શું છે. તમને ફર્સ્ટ જે જણાવવામાં આવ્યું છે તમારે ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો સાચો ઉત્તર શું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં 5 11 શું છે? 5 11 19 અને જે ખાલી જગ્યા 41 આપવામાં આવ્યું છે. તો ઓપ્શન છે 28, 29, 30 અને 35. તો 5 અને 11, 11 માંથી જે 5 બાદ કરીશું તો શું મળશે આપણને? 6 મળશે. 19 માંથી 11 બાદ કરીશું તો શું મળશે આપણને? 8 મળશે. હવે ખાલી જગ્યા છે અહીં 41 છે, તો શું જવાબ થશે અહીં? 29 જવાબ થશે. તો જોઈએ 29 માંથી 19 બાદ કરીશું તો આપણને 10 મળશે અને 41 માંથી 29 બાદ કરીશું તો 12 મળશે. તમે જોઈ શકો છો અહીં 6, 8, 10 અને 12, આ તમામ જે સંખ્યાઓ બેકી સંખ્યા છે. 6 માં 2 ઉમેરવાથી 8 થશે, 8માં 2 ઉમેરવાથી 10 થશે, 10માં 2 ઉમેરવાથી 12 થશે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમને શ્રેણીઓ પૂછાઈ શકે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હજી પણ આપણે તારીખ 29/3 જે 2025 તમારી પરીક્ષા જે છે તેમાં ઘણા બધા જે વિડીયો આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા પણ રહો. આપણે જે મેટમાં વિદ્યાર્થી મિત્રો જે સંખ્યાત્મક શ્રેણી, જે બૌદ્ધિક તાર્કિક કસોટીના જે પ્રશ્નો છે એ પણ જોઈ ગયા છે, હવે શ્રેણી પણ જોઈ ગયા છે, સંખ્યાત્મક શ્રેણી. અને જે સેટ જે છે 80 ગુણનું જે પૂછાશે તેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી છે એ ફોર્મો પણ ભર્યા જ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ તૈયારી કરવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો અને વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને પણ જણાવો કે તમને વિદ્યાર્થી મિત્રો કયા જે અહીં જે બૌદ્ધિક યોગ્યતા કસોટી, શૈક્ષણિક યોગ્યતા કસોટીમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને પણ જણાવી શકો વિદ્યાર્થી મિત્રો. અને ખાસ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી જે છે એ તમારા જે ટેક્સ્ટબુકો છે, ચોપડી જે છે, તમારી ટેક્સ્ટબુક છે એમને વધારે વધારે રીડ પર ગણો વિદ્યાર્થી મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક પણ કરી દો. મળીશું હવે નેક્સ્ટ ડેમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.